શું વિજય રૂપાણીનો હોસ્પિટલમાં છેલ્લો વીડિયો છે? વિજય રૂપાણીના કાર્યકાળમાં રાજકોટ રૂઆબદાર બન્યું છે. મુખ્યમંત્રી બનતા રૂપિયા છ હજાર કરોડના મોટા પ્રોજેક્ટ મળ્યા હતા. હવે વાત કરીએ વિજય રૂપાણી બે હજાર છથી બે હજાર બાર સુધી રાજ્યસભાના સાંસદ પણ રહ્યા હતા. ત્યારે વાત કરીએ તો જેમ કે બર્માના રંગૂનમાં જૈન પરિવારમાં જન્મેલા વિજય રૂપાણી અમદાવાદ એર ઇન્ડિયા પ્લેન ક્રેશમાં હતા અને તેમનું જેમ કે નિધન થયું છે. સમાજના અનેક રાજ્ય જેમ કે અદના કાર્યકરથી જેમ કે માંડીને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ઉભરી આવેલા આ લોકનેતાનું જીવન કવન, તેમની સાહસિકતા અને જેમ કે કાર્યશૈલી તેમને વર્ષ બે હજાર એકવીસ માટે ભારતની ટોચની સોમી પ્રભાવશાળી લોકોને સ્થાન મળ્યું હતું. બે હજાર સોળથી બે હજાર એકવીસ સુધી બે ટર્મ માટે ગુજરાતમાં સોળમા મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. તેઓ રાજકોટ પશ્ચિમનું પ્રતિનિધિત્વ કરતા ગુજરાત વિધાનસભાના સભ્ય પણ હતા. વિજય રૂપાણીની વાત કરીએ તો જેમ કે વિજય રૂપાણીનો જન્મ માયાબેન અને જેમ કે રમણીકલાલ રૂપાણીને ત્યાં બે ઓગસ્ટ ઓગણીસો છપ્પનના થયો હતો. મ્યાનમાર જેમ કે આગમાં જૈન વાણિયા પરિવારમાં થયો હતો. તેઓ સાતમા અને સૌથી નાનો પુત્ર હતો.